સ્વચ્છ ભારત મિશનના અગિયાર વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યા છે, જેના ભાગરૂપે સ્વચ્છતા હી સેવા બે હજાર પચીસ અભિયાનને સ્વચ્છોત્સવ તરીકે ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું છે. સ્વચ્છતા હી સેવા અંતર્ગત અંકલેશ્વર શહેર એસટી ડેપો ખાતે સ્વચ્છતા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ડેપો મેનેજર જગદીશ ગાવિતની અધ્યક્ષતા હેઠળ યોજાયેલી સ્વચ્છતા રેલીમાં ડેપોના ડ્રાઈવર, કંડક્ટર સહિતનો સ્ટાફ તેમજ આઈટીઆઈના વિદ્યાર્થીઓ જોડાયા હતા. આ રેલીમાં કર્મચારીઓ અને વિદ્યાર્થીઓએ હાથમાં સ્વચ્છતા સંબંધિત સૂત્ર ઉચ્ચારો સાથે પ્લે કાર્ડ્સ લઈને બસ સ્ટેશન વિસ્તારમાં ફરી હતી અને મુસાફરોને ડેપો અને બસમાં સ્વચ્છતા જાળવવા અપીલ કરી હતી.
જેબી ગાવિત, ડેપો મેનેજર, અંકલેશ્વર. આજ રોજ અંકલેશ્વર સિટી બસ સ્ટેશન ખાતે સ્વચ્છતા હી સેવા અંતર્ગત અ, મુસાફરોમાં સ્વચ્છતા અંગે જાગૃતતા કેળવાય તેમજ બસ સ્ટેશન અને અ, બસો સફાઈ રહે તેના માટે સ્વચ્છતા રેલીનું આયોજન કરવામાં આવેલ, જેમાં અંકલેશ્વર ઔદ્યોગિક તાલીમ સંસ્થાના તાલીમાર્થીઓનો સહયોગ લઈ અને જાગૃતતા કેળવાય તે માટે અમે એક રેલીનું આયોજન કર્યું હતું.